જોખમી સગર્ભા જિલ્લા હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવે તો રૂપિયા પંદર હજાર મળશે. ગુજરાત સરકારે રાજ્યમાં માતા અને બાળકના સ્વાસ્થ્યને સુધારવાના ઉદ્દેશ્યથી એક નવો સુધારા ઠરાવ બહાર પાડ્યો છે. આ સુધારા ઠરાવ અનુસાર હવેથી અતિ જોખમી અને જોખમી ગર્ભાવસ્થા ધરાવતી માતાઓને જિલ્લા હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજ હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવા અને સાત દિવસના રોકાણ માટે રૂપિયા પંદર હજારની પ્રોત્સાહક રકમ એકસાથે ચૂકવવામાં આવશે. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર કોઈપણ પ્રદેશના આરોગ્યની સ્થિતિ જાળવવા માટે અમુક મુખ્ય સૂચકાંકો ગણતરીમાં લેવામાં આવે છે. આ સૂચક આંકોમાં માતૃ મૃત્યુ દર, બાળ મૃત્યુ દર અને નવજાત શિશુ મૃત્યુ દર મુખ્ય છે. આ યોજના આવા જોખમી કેસને સચોટ અને સમયસર સારવાર પૂરી પાડીને આ સૂચકાંકો સુધારવામાં મદદ કરશે, જેનાથી ગુજરાતના આરોગ્ય સૂચકાંકમાં સુધારો થશે. આ માટે યોજનાના મુખ્ય મુદ્દાઓ છે. પ્રોત્સાહન રકમ પહેલા રૂપિયા પાંચ હજાર અને પછી રૂપિયા દસ હજાર એમ બે તબક્કામાં સહાય મળતી હતી. હવે પ્રસૂતિ બાદ સાત દિવસના રોકાણ પછી અથવા હોસ્પિટલમાંથી રજા મળે ત્યારે એક જ અઠવાડિયામાં પૂરા રૂપિયા પંદર હજાર સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. કોને મળશે લાભ? આ યોજનામાં પહેલા બાર લક્ષણો ધરાવતી માતાને લાભ મળતો, જે હવેથી કુલ ઓગણીસ પ્રકારના જોખમી અને અતિ જોખમી લક્ષણો ધરાવતી સગર્ભા માતાઓને આવરી લેવામાં આવી છે. બે વખતની સગર્ભા તપાસમાં હિમોગ્લોબિન છ પોઈન્ટ પાંચ ગ્રામ કે તેથી ઓછું હોય, લોહીનું દબાણ એકસો એંસી કે એકસો દસ એમએમ ઓફ એચજી કે તેથી વધુ હોય, સાથે પગમાં સોજા અથવા પેશાબમાં પ્રોટીન, સગર્ભા તપાસમાં બોડી માસ ઇન્ડેક્સ સત્તર કરતાં ઓછો હોય, છ માસની સગર્ભાવસ્થા પછી બેતાલીસ કિલોથી ઓછું વજન, ડિલિવરી સમયે ગર્ભની નીચે જ ગર્ભની પોષક નાળ, સિકલ સેલ રોગ, થેલેસીમિયા અથવા હિમોફિલિયા, ટીબીના ગંભીર કેસ જેમાં પ્રથમ સારવાર અસરકારક ન હોય, તેમજ ગર્ભ ત્રણ કે તેથી વધુ બાળકો હોય, અગાઉ બે સિઝેરિયન પ્રસૂતિ કરાવેલી હોય, કિડનીનો ક્રોનિક રોગ, હૃદયના વાલ્વનું બદલાવ અથવા સમારકામનો પાછલો ઇતિહાસ, તેમજ બે વખતની સગર્ભા તપાસમાં હિમોગ્લોબિન છ પોઈન્ટ પાંચથી સાત ગ્રામ, તેમજ સગર્ભાવસ્થા દરમિયાન ડાયાબિટીસ, અગાઉ ત્રણ વખત ગર્ભધારણ કરેલો હોય અને આ ચોથી ડિલિવરી હોય, દૂષિતતા અથવા અવરોધિત પ્રસૂતિનો પાછલો ઇતિહાસ, પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમર, એઇડ્સ, સિસ્ટમિક લુપસ એરિથમેટોસસ. આ તમામ કોઈપણ લક્ષણો જોવા મળે તો તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો અને જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવો. આનાથી માતા અને બાળક બંનેની સુરક્ષા સુનિશ્ચિત થશે.
નમસ્કાર મિત્રો, મારું નામ અર્જુનસિંહ ઝોરુભા જાડેજા, દરબારગઢ, રતાડિયા ગણેશવાડા, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ. મિત્રો, મારું ગામ એ મારું ગૌરવ. મારા ગામમાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને આ આરોગ્ય કેન્દ્ર સરસ મજાની લોકોની સેવા કરી રહ્યું છે. અહીંના doctor, nurse, clerical staff, technical અને દરેક પ્રકારના જે કર્મચારીઓ જે છે એ અહીંયા દવાખાનામાં જે પણ દર્દીઓ આવે છે તેનું એકદમ ધ્યાન રાખે છે અને એકદમ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ આપે છે. મિત્રો, ફક્ત ગામના લોકો લાભ લે છે એવું નથી. આ આરોગ્ય કેન્દ્રમાં કચ્છના દૂર દૂરથી છેવાડા ગામોમાંથી પણ અહીંયા જેને કહેવાય કે દવા લેવા આવે છે. ત્યારે આ આરોગ્ય કેન્દ્ર મારા ગામમાં છે એની મને ખુશી છે. આ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો અને અન્ય સમાજના લોકો પણ જેને કહેવાય કે આ દવાખાનાના સ્ટાફને યોગ્ય સમયે યોગ્ય રીતે ઉપયોગ થાય છે. ત્યારે આજે એક જેને કહેવાય કેમ્પ યોજ્યો હતો અને એ કેમ્પ અવારનવાર સરકારશ્રી યોજતી હોય છે. ત્યારે ફરીથી મારું ગામ મારું ગૌરવ.
જેના માટે આપણે હાલે ગામો ગામ જઈને આપણે કેમ્પ લઈ રહ્યા છીએ. કેમ્પનો મુખ્ય કારણ છે કે નારીને આજની તારીખમાં મોડર્ન ડે જે પ્રોબ્લેમ છે કે એ લોકોને જે મિસકન્સેપ્શન હોય, મિસકન્સેપ્શન એટલે કે જે જૂના એ લોકોના બધા માન્યતાઓ હોય એ દૂર કરવા માટે અને એ લોકો પ્રોપર રાહ, પ્રોપર ટાઈમ ટુ ટાઈમ એ લોકો સારવાર લે એના માટેનો આપણે આ કેમ્પ ઉજવ્યો છે. અને બીજી વસ્તુ કે જે પણ લાભાર્થીઓ અત્યારે લાભ લેવા આવે છે એને આપણે વ્યવસ્થિત રીતે ગાઈડન્સ આપીએ છીએ અને આપણા મુન્દ્રા સીએચસીમાં જે જે પણ સુવિધાઓ અવેલેબલ છે એ લોકો માટે આપણે જરાક દ્રષ્ટિ પણ નાખીએ છીએ કે આપણા પાસે ત્યાં શું શું વસ્તુનો અવેલેબિલિટી છે. તમને અત્યારે એ પણ કહેવા માંગીશ કે હાલે મુન્દ્રા સીએચસીમાં આપણે નોર્મલ ડિલિવરી કરાવીએ છીએ, સીઝર પણ કરાવીએ છીએ, કોથળીના ઓપરેશન પણ કરાવીએ છીએ અને કોથળી સાફ કરવાની હોય તો કોથળી સાફ પણ થાય છે. અને હું આવ્યા પછી ડિલિવરીનો પ્રમાણ સમજી લો કે પહેલાં આપણે મહિનામાં ત્રીસથી પાંત્રીસ ડિલિવરી થતી હતી, જેનામાં અત્યારે વધારો આવીને સિત્તેરથી પંચોતેર ડિલિવરી સુધી આપણે અત્યારે પહોંચ્યા છીએ. જેનામાં સ્ટાફનો, હોસ્પિટલ ડૉક્ટર્સનો અને સાથે સાથે જે આપણે તાલુકા હેલ્થ ઓફિસમાંથી જ્યાંથી અમને સહાય મળી છે કે ત્યાંથી આશા વર્કરને અમે જે પણ રેગ્યુલેશન કરવાનું હોય, જે પણ મેસેજ પાસ ઓન કરાવવાનો, ત્યાંથી વ્યવસ્થિત રીતે થાય છે. આ જ વસ્તુ એક જ વસ્તુ કહેવા માંગીશ કે જે પણ લાભાર્થીઓ છે, જે પણ હાઈ રિસ્ક કેસીસ હોય, એ લોકોને હાયર સેન્ટરમાં આવવા વિનંતી અને આપણા પાસે બધી જ સુવિધાઓ અવેલેબલ થાય છે. ઇન કેસ ક્યારેક આપણા પાસે સુવિધાઓ ન હોય તો આપણે પેશન્ટને તકલીફ ન થતાં આપણે હાયર સેન્ટર એટલે કે ભુજ જી કે જનરલ હોસ્પિટલમાં પણ આપણે મોકલાવીએ છીએ, જેના માટે આપણે એકસો આઠ સુવિધા પણ વ્યવસ્થિત અપાવે છે, જેનાથી દર્દીને કોઈ તકલીફ ન થાય. હવે એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે જે પણ આજની આપણી લેડીઝ લોકો લેડીઝ છે એને જાગૃતતા માટેના આપણે કેમ્પ જે અત્યારે આપણે ચાલી રહ્યા છે, જાગૃતતા બહુ વસ્તુ જરૂરી છે. જાગૃતતા હશે તો તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ જાતની તમને બીમારી હોય તો તમે એનાથી લડી શકશો. તમે લડી ડૉક્ટરના પ્રોપર માર્ગદર્શનથી તમે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ પણ લઈ શકો છો. બ્લડ માટે આપણા પાસે ક્યારેક સમજી લો કે ભુજ આપણે ભુજથી આપણે સગવડ કરાવતા હોઈએ છીએ, જ્યારે આપણા પાસે અવેલેબલ હોય છે તો આપણે પેશન્ટ લોકોને એનો લાભ દઈએ છીએ. પણ યુઝ્યુઅલી આપણા પાસે બ્લડનો કે આપણા પાસે સ્ટોરેજ છે પણ બ્લડ બેંક નથી. આપણા પાસે સ્ટોર થઈ શકે, જે આપણે હાયર સેન્ટરથી આપણે એ લોકો અવેલેબલ કરાવતા હોય, એમાં પણ શું છે સ્પેસિફિક ક્રાઇટેરિયા હોય, બહુ બધી વસ્તુ અમને એમાં બ્લડ માટે પણ મેન્ટેન કરવી પડે, જે આપણા લેવલ આપણે હેલ્થ કેરના લેવલના હિસાબે આપણે જે પાસે જે સુવિધા અવેલેબલ છે એમાંથી આપણે બધી જ પેશન્ટોને સુવિધા અપાઈ રહ્યા છીએ હાલે. હા, ડિલિવરી બાદ સમજી લો કે આપણા પાસે ત્યાં દસ બેડનું હોસ્પિટલ છે, જેનામાં અત્યારે વ્યવસ્થા બધી પૂરી હાલ ફિલહાલ તો પૂરી છે. ફ્યુચરમાં પેશન્ટ વધતા તકલીફ પડી શકે છે, જેનું અમે એ પણ રજૂઆત કરી છે આગળ સાહેબશ્રીઓને કે આપણું જે અત્યારે હાલે સીએચસી મુન્દ્રા ત્રીસ બેડનું હોસ્પિટલ છે એને મોટું હોસ્પિટલ પણ બનાવવા આવે. હવે એની વિનંતીઓ અમે કરી છે, એ જ્યારે પણ સરકારશ્રી કરે ત્યારે આપણે આગળ લુક ફોરવર્ડ કરીએ છીએ એના માટે.
અહીંયા ઉપસ્થિત માનનીય વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે જે પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, એ જ કેમ્પ, એ પખવાડિયા નિમિત્તે રતડિયા પીએચસીમાં આજ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં દાંતના ડૉક્ટર અને સ્ત્રી રોગના ડૉક્ટર ડૉક્ટર તીર્થ પટેલ અને ડૉક્ટર હર્ષ મોદી મુન્દ્રા સીએચસીમાંથી આવ્યા હતા. અને એ જે મુન્દ્રા સીએચસીમાંથી અહીંયા આવેલા ડૉક્ટર જે દાંતના લગતા જે પ્રોબ્લેમ છે એમની તપાસણી કરી આપવામાં આવે છે, બરાબર. એમની તપાસણી કરી જે પ્રેગ્નન્સી દરમિયાન એમને જે તકલીફ થતી હોય છે એના પહેલાં એ લોકોનું નિરીક્ષણ કરી આપવામાં આવે છે, જેના લીધે પ્રેગ્નન્સીમાં એમને કંઈ પ્રોબ્લેમ ના ઊભો થાય. કેમ કે પ્રેગ્નન્સીમાં કેવું થતું હોય છે, એમના દાંતમાં દુખાવો થાય ત્યારે ડૉક્ટર કંઈ કરી શકતા નથી, કેમ કે એ વખતે કોમ્પ્લિકેશન થઈ શકે. એના પહેલાં એવું ના થાય એના માટે કે પ્રેગ્નન્સી જે માતા છે કે જે સ્ત્રી છે એના પહેલેથી આપણે તપાસણી કરી રાખીએ તો શું છે કે એને પ્રેગ્નન્સી દરમિયાન કંઈ પ્રોબ્લેમ ના થાય. એ સિવાય અહીંયા જાગૃતિ પણ એટલી જ જાળવવી જરૂરી છે દાંત પ્રત્યે, કેમ કે દાંતમાંના લીધે આપણે પ્રોપર ખાઈ નથી શકતા. જો પ્રોપર ના ખાઈ શકે તો એના લીધે પ્રોપર શક્તિ નથી મળતી અને એના લીધે લોકોને પ્રોબ્લેમ ડાયાબિટીસ, બીપી એવા બધા પણ પ્રોબ્લેમ ચાલુ થતા હોય છે. એટલે એ જ હેતુ છે કે જેટલી આપણી જાગૃતતા કેળવાય, બરાબર છે, જેટલી દાંત પ્રત્યે જાગૃતતા જળવાય, લોકોને એટલી જ ખબર પડે કે ભાઈ મુન્દ્રા સીએચસીમાં દાંત પ્રત્યે ચાલુ થઈ છે ટ્રીટમેન્ટ, તેનો જેટલો લાભ મળે દર્દીઓને એટલું વધારે સારું છે. અને એ જ અંતર્ગત આજે પણ પીએચસી રતડિયામાં એ જ કેમ્પ યોજવામાં આવે છે કે લોકોને જાગૃતિ કેળવાઈ રહે. લોકો જેટલી પણ જાગૃતિ મેળવશે અને જેટલા જાગૃત થશે એ પ્રમાણે એમની સ્વાસ્થ્ય સારી રહેશે. અને સ્વસ્થ નારી એ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એ જ નારીના લીધે આપણો પરિવાર એટલો સશક્ત બને છે. સશક્ત પરિવાર હશે તો એટલો સમાજ પણ સશક્ત બનશે અને સતત સશક્ત સમાજ બનશે તો આપણું રાષ્ટ્ર એટલું જ પ્રબળ અને એટલું જ સહન કરી શકશે.